જય માતાજી મિત્રો, આજે હું તમારા રાલેજના દર્શન કરાવીશ. મારા પાછળ તમે જોઈ શકો છો સિકોતર માતાનું મંદિર છે. એમાં તમે દર્શન કરવા નવા હોય તો આપણે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.
આ મૂર્તિ જે દર્શન કરી રહ્યા છે એ મૂર્તિને એક હજાર વર્ષ ઉપર થયું છે. એક હજાર વર્ષ કોઈ સાક્ષી વગર કે હજાર વર્ષ કહી ના શકાય. સાક્ષી એની આપણી આદ્યશક્તિ આરતી માર્કંડ ઋષિ જ્યારે હતા એ વખતે માતાજીની આરતી લખેલી અને એમાં લખેલું કે ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી, મંછાવટી નગરી મય તારો વાસ. આ એક પંક્તિ આ માતાની સાક્ષી બોલે છે. એટલે ત્રંબાવટી નગરી ખંભાતનું અસલ નામ ત્રંબાવટી નગરી, કર્ણાવતી નગરી અમદાવાદ અને રૂપાવટી નગરી ખંભાતથી ત્રણ કિલોમીટર એક નગરા કરીને ગામ છે એ રૂપાવટી નગરી અને ત્રંબાવટી નગરી ખંભાત અને ખંભાતમાં તારો વાસ એટલે આ સિકોતર માતા પોતે. ભારત દેશ ખાતે ભારત દેશ ખાતે પહેલાં પહેલું બંદર તો ખંભાતનું બંદર. ચોસઠ દેશના વાવટા અહીંયા ખંભાતમાં ફરકતા. કોઈ પણ દેશમાં જવું હોય તો ખંભાતમાંથી જ જવાય. બીજું કે વાણખેડું જે દરિયામાં ભૂલો પડ્યો હોય, રાતના કંઈક નીકળ્યો હોય અને પોતાની જગ્યા ઉપર જવાનું હોય અને ત્યાંથી ભૂલો પડી ગયો હોય તો માતાજીએ પાછલી સાઈડ જ લાકડાનો એક થાંભલો છે, એ થાંભલા ઉપર માતા દીવો પ્રગટ કરતી. દરિયામાં પેલા વાણખેડુઓ જોવે અને એ દીવો જોઈને એવડાએ પોતાની જગ્યા ઉપર ખંભાત પાછા જતા રહે. બીજી પંક્તિ માતાની સાક્ષી એ છે કે શિવશક્તિની આરતી જે કોઈ ગાશે, શક્તિ તો બિરાજમાન હતી, શિવને બોલાયા એટલે શિવને શક્તિ બેઉ ભેગા થયા. બીજું આ બધું દરેક મહત્તમ, દરેકનું મહત્તમ આ માતાજીના હુકમથી જ થયું છે. કોઈ પણ વસ્તુ કરવી હોય તો અહીં માતાજીને પૂછીને બધી જ બધી કાર્યવાહી આગળ થાય. બીજું કે અહીંયા નવરાત્રિમાં પાંચ હજાર બહેનો ગરબા ગાય છે. આ ચાચર ચોકમાં પાંચ હજાર બહેનો નવરાત્રિની આઠમ પર પાંચ હજાર બહેનો ગરબા ગાય છે. માતાજીની જે મૂર્તિ છે એ સ્વયં પ્રગટ થયેલી મૂર્તિ, આ કોઈ સ્થાપિત મૂર્તિ નહીં. શિવાલય સ્થાપિત મૂર્તિ, આ પ્રાગટ્ય મૂર્તિ. બીજું અહીંયા ભોજનાલય ચાલે છે, અહીંયા ભોજનાલય ચાલે છે ફ્રીમાં અને રોજ માટે ડેલી માટે સોમથી રવિ ડેલી માટે બપોરના ભોજનાલય પણ ચાલે છે. બીજું આ માતા અહીંયાથી શિવજીને મળવા મંદિરમાંથી બહાર નીકળી અને શિવાલયના મંદિરમાં જાય છે ત્યાં લગીન પુરાવા હાથે જ છે આપણી કને. મીનાબેન પટેલ વડોદરા રેલવે સ્ટેશનમાં નોકરી કરે છે, એ બેને આ માતાજીના દ્વાર ઉઘડી ગયા, મંદિરમાંથી માતા બહાર નીકળ્યા, શિવાલયમાં દર્શન કરવા ગયા, ત્યાં લગીન એ લોકોએ આખું સીન જોયું હતું.
sikotar, Shri એટલે લક્ષ્મી, કો એટલે કોતર, sikotar, કોતરમાં રહેનારી લક્ષ્મી એ sikotar. જગડુશાના વાણિયાનું વાણ તાર્યું એટલે એ વહાણવટી નોમ પડ્યું. જગડુશા વાણિયો હતો, ખંભાતથી માલ લઈને જતો હતો અને આગળ એનું નાવ ડૂબવા લાગ્યું. એ સીન દઈ લો, પેલું જો ઉપરનું સીન છે, એ વાણ હાથે એ માતાએ વાણ તાર્યું. દરિયામાં વાણ ડૂબવા લાગ્યું. માતાને અરજ કરી કે માં અમને બચાય. તો માતાજી એની પર પ્રસન્ન થયા, એને નાવને અદ્ધર કરી એટલે એનું નામ વહાણવટી પડ્યું. પહેલા sikotar, sikotar વહાણવટી, sikotar વહાણવટી, વાણ તાર્યું એટલે એનું નામ વહાણવટી પડ્યું. અંદર લાકડાનો સ્તંભ છે અને ઉપર અમદાવાદના ભાઈ એક ચોવટિયાએ ઉપર એની ઉપર તાંબાનું પતરું માર્યું, કેમ કે એ લાકડું જળવાઈ રહે. એ દરિયામાં ભૂલો પડી, માતાજીને યાદ કરે એટલે ઉપર દીવો પ્રગટાવે.